નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. જૂનું રૂરલ પોલીસ સ્ટેશન એટલે કે હાલ જે ટાઉન પોલીસ સ્ટેશન છે એના પાછળના ભાગે એક પાણીની ટાંકી હતી જે જર્જરિત થઈ ગઈ હતી અને જેને ઉતારવા માટેનો કોન્ટ્રાક્ટ જે ખરો એ પ્રાઇવેટ કંપનીને આપવામાં આવ્યો હતો. પ્રાઇવેટ કંપની દ્વારા એ ટાંકી ઉતારવામાં આવી રહી હતી. એ દરમિયાન ત્યાંથી પાણી છોડવામાં આવ્યું અને પાણીનો ફોર્સ એટલો બધો હતો કે એ ફોર્સના કારણે ત્યાં દિવાલ પણ ધસી પડી. દિવાલ ધસવાના કારણે પ્રાઇવેટ ગાડીને તો નુકસાન થયું, પણ પહેલેથી જ ફાયરની ટીમને ત્યાં તૈનાત રાખવામાં આવી હતી કે કોઈ અનિચ્છનીય ઘટના બને તો જેને પહોંચી વળવા માટે, તો તે ફાયરની ગાડીને પણ નુકસાન થવા પામ્યું છે. એટલું જ નહીં, બાઇકો પણ ત્યાં હતી, બાઇકોને પણ નુકસાન થયું છે. જો કે સદનસીબે કોઈને જાનહાનિ નથી થઈ, માલનું નુકસાન થયું છે. ફાયરની ગાડી, પ્રાઇવેટ ગાડી તેમજ અન્ય બાઇકોને પણ ભારે નુકસાન થવા પામ્યું છે. એનું કારણ માત્ર એટલું હતું કે જો પાણીની ટાંકી ઉતારવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી તો પહેલેથી જ પાણી છોડી દેવામાં આવતે, પાણી ભરવામાં નહીં આવતે. આ તો એવું થયું કે જ્યારે પાણીની ટાંકી ઉતારવાનો વારો આવ્યો ત્યારે એક સાથે પાણી છોડવામાં આવ્યું અને પાણીનો ફોર્સ એટલો હતો કે જેના કારણે ત્યાં જે દિવાલ હતી એ પણ કદાચ જર્જરિત હશે અને એ પણ ધસી જવા પામી અને દિવાલ ધસવાના કારણે આ ઘટના સર્જાઈ. તો સાથે જ ભરતભાઈ શું જણાવી રહ્યા છે, કારણ કે જૂની ટાંકી તોડતી વખતે નવી ટાંકીની પાણીની લાઈન પણ ભાંગી જવા પામી હતી અને જેના કારણે લઈ પાણી જે ખરું એ રેલની જેમ દુકાનો અને ઘરોની અંદર પણ પહોંચી જવા પામ્યું હતું. એ વિશે પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજ રોજ મોટા બજાર પોલીસ ગેટની પાછળ જૂની પાણીની ટાંકી, જેને નવી કહેવામાં આવતી, જે આજે વર્ષો પહેલાં બનેલી હતી, એનું તોડવાનું કામકાજ ચાલતું હતું. એમાં કંઈક આજરોજ એ ટાંકી નવી પાણીની બનેલી ટાંકીના પાઇપ ઉપર પડતા, વરસાદ નથી છતાં રેલ કરતાં પણ વધારે પાણીનો પુરવઠો મોટા બજાર થઈ ને મામા ચેવાડાની ગલીમાંથી થઈ મોટા બજાર ને કાદવવાળું પાણી એટલું જોશ બંધ નીકળ્યું, તેને કારણે જે પાછળ દિવાલો છે તે બધી ધરાશયી થઈ ગઈ. સામે જે રહેતા મોહલ્લાના રહીશોના ઘરમાં સુધી પાણી આવી ગયા. જેનું અંડરગ્રાઉન્ડ છે તે બધા અંડરગ્રાઉન્ડમાં પણ પાણી ભરાયા છે ને ઘણું નુકસાન થયેલું છે. લોકો જે મોહલ્લાવાળાને બીજા બધા જે કંઈ પાર્કિંગ કરતા હોય છે તો તેની સ્કૂટર, ગાડી બધાની ઉપર એ દિવાલ અને માટીનો ઢગલો પડેલો છે, તેનાથી સ્કૂટરને ગાડીઓને નુકસાન થયું છે. મોટાભાગના માણસો મોટા બજારમાં કંઈ ખરીદી કરવા આવતા હોય તો આ ગલીમાં પાર્ક કરીને જતા હોય. એવું પણ એક ફેમિલી રાનકુવાથી આવેલું હતું, તેની ગાડી પણ આખી અંદર દબાઈને કચ્ચરઘાણ નીકળી ગયો છે. છતાં અમારા મોહલ્લાના જે સ્કૂટરોને આ તે બધાને ઘણું નુકસાન થયું છે. લોકોનો સવાલ એક જ છે કે આ ભરપાઈ હવે ચૂકવશે કોણ?
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
તો રાનકુવાથી ખરીદી કરવા માટે આવેલો યુવાન પોતાની કાર પાર્ક કરી અને ખરીદી કરવા માટે મોટા બજારમાં ગયો હતો. શું જણાવી રહ્યા છો, ચાલો આપણે સાંભળીએ.
મારું નામ તેજસ સોલંકી છે, રહેવાનું રાનકુવા વાણિયાવાડ. અહીંયા અમે મોટા બજારમાં ખરીદી કરવા માટે આવ્યા હતા અને ગાડી અહીંયા પાર્ક કરી. કોઈ સૂચના કે બોર્ડ લગાવેલા નહીં હતા કે પાર્કિંગ કરવાની મનાઈ છે. ત્યાં બીજું કંઈ પણ સૂચના હતી નહીં કે આજુબાજુમાં કામ પણ ચાલુ છે ને એવો કોઈ અવાજ પણ નહીં આવતો હતો. ઘણા બધા વાહનો પાર્ક કરેલા હતા, તો સાથે સાથે મેં પણ મારી ગાડી પાર્ક કરી દીધી અહીંયા. પછી અડધો કલાક પછી આવીને જોયું તો ગાડી પર દિવાલ પડેલી હતી ને જે સ્થિતિ છે તે અત્યારે છે એ સ્થિતિમાં છે.
તો સાથે જ ત્યાંના સ્થાનિક કે જેમણે પણ પોતાની ગાડી ત્યાં પાર્ક કરી હતી, શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
મારું નામ સુનિલ બિશ્નોઈ છે. આ છેલ્લા 10 દિવસથી ટાંકી તોડવાનું કામ ચાલતું હતું મોટા બજાર મામા ચોરાની ગલીમાં. તો નગરપાલિકા એક નોટિસ આપવી જોઈએ, જાણ કરવી જોઈએ કે આ આવી રીતે ટાંકી તોડતા છે, તમે નીચે વાહન નહીં મૂકતા. હવે આ મારી ગાડી જે આવી રીતે તૂટી તેનું ભરપાઈ કોણ, નગરપાલિકા કરવાની છે મને?
ટૂંક સમય માટે ત્યાં અફરાતફરીનો માહોલ સર્જાયો. જોકે ફાયરના જવાનો ત્યાં જ હતા, બીજી ટીમ પણ ત્યાં પહોંચી ગઈ અને જેથી કરીને પરિસ્થિતિને કાબૂમાં લઈ લેવામાં આવી છે. અને સાથે જ જે ખરું વાતચીત કરવામાં આવે તો તૂટેલી દિવાલનો કાટમાળ પણ ત્યાંથી હટાવવા માટે ફાયરના જવાનો જોતરાઈ ગયા છે. જોકે ફાયરની ગાડીને પણ નુકસાન થયું છે, પ્રાઇવેટ ગાડીને પણ નુકસાન થયું છે. હવે શું આ પ્રાઇવેટ કંપની જે ખરી કે જે ટાંકી ઉતારતી હતી એ આ નુકસાનીનું વળતર ચૂકવશે ખરી? અને જો એ કારની અંદર અથવા તો બાઇકમાં કોઈ બેઠું હોત અને એનો જીવ જાત તો એના માટે જવાબદાર કોણ? પ્રાઇવેટ કંપનીને જ્યારે કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે તો થોડી સાવચેતીના પગલાં પણ લેવામાં આવે એ પણ જરૂરી હતું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.